એક જણો રામાપીરનો ધૂણતો હતો, એક જણો પાટું મળ્યો મારો. તું કોણ છો? કે રામાપીરનો ઘોડો છું. રામાપીરી કે નિરણ નાખ્યા વગર નવી આવ્યા અહીંયા, કે વાહે આવ્યો છો. નહીંતર એક દીકરી પરણીને ગઈ ને, એક દીકરી પરણી એટલે એની સાસુએ કીધું, બેટા અહીંયા આવ, મારી બાજુમાં બેસ. બાજુમાં બેસાડી. એ કે જો હું તારી સાસુ છું. તાકી તો તમે ન કહો તો ખબર પડી ગઈ, સાસુ હોય એ જ આવી રીતે બોલે, એ તો મને ખબર છે. તક તો સાંભળી લે, આપણા ઘરમાં આખે આખું બેટા પોલિટિક્સ રીતે બધાને અલગ અલગ ખાતા આપેલા છે, આખું મંત્રીમંડળ છે આપણા ઘરમાં. જો બેટા સાંભળ, મારી પાસે નાણાં પ્રધાન હું છું, હોમ ડિપાર્ટમેન્ટ આખે આખું મારી પાસે. તારા સસરા કેવલ પર્યટન મંત્રી, આવે ને જાય, વ્યવહારમાં માથું ન મારે. તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે, એને એકલો ધંધો જ કરવાનો, બીજું કાંઈ નહીં કરવાનું. અને તારી નણંદ એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે. તો બોલ બેટા, હવે તારે કયું ખાતું જોવે? ત્યારે ઓલે કીધું હારા હારા ખાતા લઈ લીધા, હું થાય વિરોધ પક્ષની નેતા, હાલવા નહીં દવા, તમારી સરકાર હેઠી નાખી હાવ. ખરેખર. અરે બહુ, હું તો એમ કહું પરિવારને આવી રીતે અહીં બેઠા, મેં કીધું ને બધા પોતપોતાના સદગુરુ હારે વધારે આવ્યા છે, એટલે બહુ કાંઈ કહેવું પડે એવું નથી અહીં. બાકી સંતાનોને ખૂબ લાવજો સાથે. કેટલો આમ ભણાવતા ને એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કાંઈ બહુ ભણાવવાની જરૂર નથી, એને ગણ ગણાવજો. આ જેટલા મોટા માણસ છે ને એક એક ગ્રેજ્યુએટ નથી, જેટલા ઉદ્યોગપતિ છે ને એક એક ગ્રેજ્યુએટ નથી. આ નિરમાનો માલિક ચાર ધોરણ ભણ્યા. હા, મોટા માં કરી શકે, માએ કોઠામાં હું સંસ્કાર આપ્યા એના લીધે. નહીંતર એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું તો વીંટી ખોવાઈ ગઈ, નર્સની વીંટી ખોવાઈ ગઈ, હોસ્પિટલ આખી હોસ્પિટલમાં અનાધૂની થઈ ગઈ, વીંટી ખોવાઈ ગઈ, વીંટી ખોવાઈ ગઈ. તે જે છોકરા જેના જે જેને દીકરાનો જન્મ થયો હતો ને ભાઈ બહાર ઊભો, એની સુધી વાત પગી, શું થયું એલા? કે તમારી ઘરે દીકરાનો જન્મ થયો એ ખુશીમાં પણ ઓલા બેનની વીંટી ખોવાઈ જાય, ક્યાંય ગોતો માં કે મારા છોકરામાં જાઓ. કીધું જન્મું છે, ભલે જન્મું પણ મારો છોકરો. તો ન્યા ગયા તો ઓલું છોકરું મુઠ્ઠી વાળી ગયેલું, ઉવા ઉવા ઉવા. ત્રણ નશુએ બળ કર્યું તો વેના મુઠ્ઠીમાં વીંટી નીકળી. બોલો લ્યો, જન્મતા આવે નશુની વીંટીઓ ચોરી લેતા હોય.
ધરાવીને ધાન નીપજે, કુળવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ હોય. અને જનની જણ તો ભગત જણજે, કા દાતાર કા સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હારી જનેતા હોય તો જ હારા હારા સંતાનની આશા થાય. બાપુજી ઉપર બહુ નહીં રહેવાનું. આ બાપુજીને કામ કરવા દો ઘરનું. તમે આ દેશની માં જ નક્કી કરી શકે ભાઈ. ઠીક છે, જોક્સ અમે ગમે એમ બોલતા હોય. કોઈ પણ પુરુષ મહાન હું કામ હોય, ઘરે ભગવતી જેવી બેઠી હોય તો, નહીતર હું ઘરે મહેમાન લઈ જવાય એમ. મહેમાનને ગરદણી બે ફળી એમ બઠાનો થઈ જાય. એક ભાઈએ એને ઘરે ફોન કર્યો, પાંચ મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોનમાં ઉપલબ્ધ નહીં હૈ. આ નક્કી વાત છે. કોઈ પણ પુરુષ મહાન કારે બને કે એના ઘરમાં સાહેબ પાંડવ મહાન શું કામ છે? માં કુંતા છે. ગાંધારીને પ્રશ્ન કરવામાં આવ્યો હતો, સો દીકરા માલી એક અર્જુન કેમ ન થયો? અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા હતા કે તે આંખે પાટા બાંધ્યા, માં ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું, પણ માની એક આંખ રક્ષણની હોય છે ને એક શિક્ષણની હોય છે. અને રક્ષણની ને શિક્ષણની બે આંખો બંધ કરીને જેમાં બેઠી હોય ને એના દીકરા દુર્યોધન જ થાય, એના દીકરા અર્જુન ન થાય. ભલા માણા, સાચું શિક્ષણ માં આપે છે. હો શિક્ષ માસ્તર બરાબર માં, હો શિક્ષક જે શિક્ષણ ના આપી શકે એટલું શિક્ષણ માં આપે કે જો ટાઈમ હોય તો, નકર ઈ જ પછી આમ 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 કર્યા કરતા હોય. જો રામુ ટપુને સ્કૂલે મૂકી આવ્યો કે નથી મૂકી આવ્યો? નકર મૂકી આવ્યો પછી મારે જવું છે મીટિંગમાં. નહીં, માં માં છે. દેવકી વગર કૃષ્ણ ન મળે. અને રામને નોતરું દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા, પછી સીતાને સાદ ન કરશો જાનકી રામની સાયા. રામ હશે ત્યાં સીતા આવશે, પણ કોક રામને જન્મ દે એવી તો માં જોશે ને. તમારે અહીં હેલિકોપ્ટર ઉતારવું હોય તો કમસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને. તમારે પ્લેન ઉતારવું તો કમસે કમ ત્યાં રનવે તો કરવો પડે ને, કે આપણે ખેતરમાં ખાપ કે હોય એ મરે ભેગા, એ હાલે લે એટલું જ થાય. નહીં, માં માં છે ભાઈ. અમે હું તમારે ભેગો છું ભાઈ, કે આપણે કાંઈ આપણેથી કાંઈ ન થાય, આપણે ઉલું ઉલું થાય, છોકરું સાનું આપણેથી ન રહે. હા, આપણે છોકરા રમાડતા આપણે કોઈ માં દવા પાતી હોય, ઓહડ પાતી હોય તો જોજો કેવી આમ આમ ફોહલાઈને મારો દીકરો જે આજો એ એ થોડુંક આમ આમ ગળ્યું પાણી હકરશે, હળુક દિન ધીમેક દિન એને દવા પાઈ દે અને દરેક દિન આમ નાક દબી દે એટલે ફટ દિન ગળા હેઠો ઘૂંટલો ઉતરી જાય. અને કોક દે બાપ અખતરો કરજો, પાડાને સાહેબ પાતો હોય એમ પાય.
પાછો છોકરાને ડાળતા પીઝા નો કોણ નાખ્યો આકડ્યો એક એમ પીવે તારો ડોહા. બાપુ એ બહુ સારી વાત કરી ને કે ગમે એટલી કેટલી કિંમત ન કોઈ દી આપણા આપણા શર્ટની સાળે છોકરાને શેડા લૂશે કોઈ દી દાખલો છે લઈ જાને તારો ડોહો બગાડ છે. લે તો તારો તો ભાગ જ નહીં આમાં. અને ખરેખર આપણથી સાનાઈ રહી નહીં, એમાંય ખોટી વાત, કારણ કે આપણે જેમાં પણ માં જેમ તેડીને ખાલી અહીંયા હરખો રાખે ને સાહેબ, તો એની ધડકન ઓળખી જાય. એ બાળકને ખબર પડી જાય કે આ જ હૃદયનો હું ટુકડો છું, નક્કી આ મારી માં હોય છે, ધડકન એક થાય છે, આપણી ધડકન કંઈક નોખી થાય. મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભળે, એ મલક હાથખાની મજા પછી કડવી લાગે કાગડા, મોટપની મજા કડવી લાગે કાગડા. મા માં છે, બાપુજી બાપુજી છે. અમારો ભૂ અમારો ભૂરાન પણ આવ્યો ને બાપુ. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય. જોવો તમે વાગ્યા કેટલા એલા હોય, એટલે વગાડવા કેટલા બાપુ? મારે જવાનું છે એનું. મેં બાપુ ત્રણસો ટિકિટ ઓપન રાખી, એટલે મારે પાછો બાવીસ ને પ્રોગ્રામ છે એટલે નહીંતર જવાની ઈચ્છા નથી થતી, કઈ રૂડું ન, પણ બાવીસે ભાવનગર મેરા ખેલ હૈ, ગણપતિ વિસર્જન કા છેલ્લા દિવસ હૈ. હા, એક જણો દરિયામાં બુડતો હતો ને, તે બુડતો બુડતો કહેતો ગણપતિ બાપા બચાવો, ગણપતિ બાપા બચાવો, તો ગણપતિ દાદા કાંઠે નાચતા હતા. અરે કે બસાવવાનું કહું છું કે અમને બુડાડો ત્યારે તમે મારા દીકરા નાસો ત્યારે ભૂંડું લાગે. હા, એ તો ઉલ્લી ઉલ્લી કયો ગણપતિ બાપા મોરિયા, હું બુડતો હોંઠમાં પાણી જતું હોય તમ મારા દીકરા ગણપતિ બાપા મોરિયા. અમુક બાપુ મને સમજાતું જ નથી આ દુનિયામાં કેમ અમુક હાલે વસ્તુ, મને સમજણ જ નથી પડતી. હવે ખરેખર ગણેશ ચોથ જે ગણેશ ચોથ છે એ આપણે વૈશાખ મહિનાની અખાત્રી ગણેશ ચોથ, એ ગણપતિનો જન્મ દિવસ. અત્યારે સોટી ગયા બધા. હા, આ ચોટીલા જાય માતાજીને પચાસ હજારની માતાજીને ચૂંદડી ચડાવશે, પાવાગઢ જાય માતાજીને ચૂંદડી ચડાવશે, માને હાડલો નહીં લઈ. પેલા ઉંબર વાળીને માનો ને પછી ડુંગરવાળી માને ડોહી. પેલા જે ઉંબરમાં બેઠી છે ને એ મોજમાં હશે ને તો ઓલીને ખાલી અગરબત્તી કરશે તો ધૂપને ધવાડે વહેલી આવશે. ઘેરે આ માને હાડલો ન લઈ દેતા એને જય અંબે જય અંબે.
હવે ધૂણે તો બહુ ઘણો ફેર પડી ગયો છે આ બધું બોલીએ એમાં. નહીતર બાપુ આ જ્યારે દશામાં નવા નવા નીકળ્યા ને, અને બહેનો જે માતાજી લઈ આવે ને એ આખા દેવી ભાગવતમાં નામ હોય જ, શાસ્ત્રમાં ક્યાંય નામ જ ન હોય હો, એવા નામ લઈ આવે. અને પછી વાર્તાઓ કેવી ખબર, આને એના પતિએ અનાર્દન કર્યો તો એના ઘરમાં ભૂખ આવી ગઈ, એટલે એનો ધણીથી એ વ્રત કરી એના ધણીથી ના જ ન પડાય, કારણ કે ભૂખ ભેગું થવું. અનાર્દન કર્યો એનો, તે પછી માતાજીએ દશા વાળી એટલે દશામાં કહેવાના. માં કોઈને નડે મને કહેશો, નહીતર માં જ ન કહેવાય. માં કોઈને, આપણે બે ત્રણ છોકરાની માં હોય એ સાહેબ છોકરાના આંખમાં આહુડો ન જોઈએ કે બોલી તો બ્રહ્માંડ ભાંડોદરી કઈ આમ કરશે તો આમ કરી નાખે. અને જે બાયું ધૂણકી હોય ને લગભગ દેરાણી જેઠાણીને બહુ ગાળું દેતી હોય, આ માનતી નથી, તારે જમાવવી એમ કે ને ભાઈ, તારે ધંધો કરવાનો નોખું જમાવવું છે. આમાં ધૂણતા કેટલાય જોયા, બધા જોયા ભાઈ. આપણે ટીકા નથી કરતા હોય ને, માફ કરજો. એટલે આમ કાંઈ પાછું હું કાંઈ એનાથી શ્રદ્ધાથી ડરી જાઉં એ મુદ્દો નહીં, પણ હવે એ મારો વિષય નથી. એને કંઈક થાતું હશે તો જ હાલતું હશે ને. પણ એ જે થાતું અમારો રામ જાણે હું થતો હોય. હું તો કેટલા માતાજીના અનુષ્ઠાન કરું એટલા વર્ષો વીઆઈ ગયા, મને કોઈ દી આ શક્તિપાત થાય. માનવ જ્યારે ઓમ કરતા હોય ત્યારે ઠીક છે, અનુભૂતિ થતી હશે ખબર નહીં કાંઈ, પણ કાંઈ એવું તો મને કોઈ દી છું જ નહીં. તો તો આવડા આવડા સંગીતમાં આરતી ઉતારે તો મારે ગાતા ગાતા ધૂણવાનું રહે ને કમા. અરે વૈશમાં તો રામાપીરનો હેલો ગમે ત્યાં આવતો તો માણે રામાપીરને ધૂણતા. એક જણો રામાપીરનો ધૂણતો તો એક જણો પાટું મળ્યો મારો, તું કોણ છો? કે રામાપીરનો ઘોડો છો. રામાપીરી કે નિરણ નાખ્યા વગર નવી આવ્યા અહીંયા, એટલે વાહે આવ્યો છો. એટલે બેનો કોઈ ધૂણ, આપણે પુરુષે ધૂણે કે એકલા બેનો ધૂણે એવું ને, બધાય બધાય અમુક ઈ આખું ટોળી જ હોય બસ ધૂણતા હોય ને મારા પ્રણામ કાંઈ.
નહીં તો આમાં હું આ મોબાઈલ થતા બધા વોટ્સઅપમાં તરત ભુવા મંડળ વિરોધ કરે છે માયાભાઈને, એમ કરીને પછી ચાલુ કરે. જ્યાં સુધી માફી નહીં માગીએ તો તમે આમ કરી દો, અત્યારે જ માફી માગી લો, માફી ભાઈ, અને મારી ઉપર દાણા નાખજો, ફરિયાદ ન કરતા, દાણા નાખજો, તમ તારે જે સાટણા કરવા એટલે નાખજો. કે હું કોઈ માનો દીકરો છું, બોનટ ઉપર બેઠી હોય ભગવતી બાપુ, એક ને એસી એસી જાતી હોય ને કેળા ઈ કરતી જાય, ભરોસા વગર થોડા આવી તો ટળી જાય ને. ખમા એ તો મને છું જ નહીં કોઈ દિવસ. અરે એક બેન ધૂણતા હતા, આખું ગામ પગે લાગે, હે માં હે માં. આપણે પુરુષ ધૂણીએ ને બાપુ તો વધી વધીને શેરીના માણસો પગે લાગવા આવે, બેનું ધૂણે તો આખું ગામ પગે લાગવા આવે. અને એ બેન ધૂણતા ને તો એનો પતિ પાછો સ્વયંસેવકથી નાખો ઉભો, એ સ્વયંસેવક થઈ ગયો, એ આખો ઉભો ભાઈ એને જોવા જેવો, મેં જોયા છે એટલે કોણ. હા એ આમ આખો ભાઈ બીજા એ ભાઈ એ એક પછી એક આવો ને ભાઈ, એ ભાઈ એ ભાઈ પવલ આવવા ગયા લે, આખેથી પગે આખેથી પગે લાગ ને ભાઈ. એટલે ભાઈ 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 ગલતી કરો મને ભાઈ, સંપલ બારા કાઢો ને, તમારી માં ઉધણે જયારે આવી અમે તમારે ઘરે ભાઈ. પછી એકલો એકલો ગંગણતો, મારા બાપાને ના જ પાડતો, એ દેહમાં લગ્ન જ ન કરાય, મારી હાથ પેટીમાં કોઈ ધૂણ્યો નથી, આ ઘર માથે ઘોલકે કરી ભલા માણસ. એ આખું ગામ પગે લાગી લીધું. પછી છેલ્લે જે ઓલો ભાઈ હતો ને એના મિત્રો હતા, એ છેલ્લે આવ્યા પગે લાગવા. એ પગે લાગે ને પછી ઓલો ભાઈ ઊભો થયો, ન્યા ગયા, ન્યા જઈને આમ ધ્યાન ઓલી રાખે ને હળવું હળવું વાતો કરે, આમ ટાટર પાડો પૂરું કરી ગયો, આખું ગામ પગે લાગી લીધું, પૂરું કરો. ધૂણી ધૂણીને વાડી દુખશે તારી, મને દવાખાને તારે લઈ જવી પડી. ધાવળી બોલો શું કે મારું ન માને, મારે રોજ ઘીરે રહેવું ભલા માણસ. અને ભાઈબંધ કાયમ કેદી આવે, તમે ભાઈબંધો કેદી કાયમ આવો ભલા માણસ, જાઓ ને તમે પાસે જાઓ જાઓ. તો ઓલા શારે આ જોયેલું છે મારે, આંખે દેખેલો અહેવાલ છે કોમે. ઓલા શારે ગયા ને પગે લાગ્યા, માં હા હું કરો થાનક થઈ જાઓ, હવે કોઈ બાકી નથી, આખું ગામ પગે લાગી લીધું છે, કોઈ બાકી નથી કીધું ને અવતાર સીડ્યો. દાદા કોને કીધું બાકી છે? નથી, મારી નવે ખંડમાં નજર્યું ફરે, હજી એક જણા બાકી છે. ઓલો ઓલા શારે ઓલા પાસે જાને કે તને કે તારી માં ને કે પણ મારે થોડુંક લાગી લેવાય, લાગી લે ને ભાઈ, લાગી લે ને પૂરું થતું. આમ થઈ કોઈ નો એકલો હોય ત્યારે પગે લાગલે ફાયદો થઈ જાય. હાલ હ પછી હાલ આ ગામ વંડીએ સીડ્યું ડોહ જોવા. ઓલા ચારે જણા ગામ વંડીએ સીડી એને ઉતારે, એ ભાઈ બધા હવે ઘીરે જાવ, બધું પૂરું થઈ ગયું છે. ઓલા કે બધા ઉતરી જા જા જા. ઓલો ધરતી નામ પગે લાગવા લાંબો હાથ કર્યો, આમ જા લાંબો હાથ કર્યો ને અતાર વહી ગયો. આવ્યો શરણે આવ્યો, માગ માગ માગ. ઓલો કે છૂટા શેડા દે ને એટલે પૂરું થાય ભલા હમણાં. હા સાહેબ, ધૂણવું હોય ને તો ધૂનમાં ધૂણી લેજો ભલા માણા. હા એ વાહણ વળુંબતી આનવલી નવ લાખ ધેનું મારા નાથ, હે એને હરિવર ફેરનગાર એ તું માન લે તો શામળા, પણ હું ને તું ભેળા ભણતા તે દી ઠાકર હતો એ તું ઠોઠ. એ એ તે દી લખી રે દેતો હું તને નોટ રે. આરે આજ હું ને સુદામો તું શામળા, પણ તારું ગોકુળ ગોકુળિયું ગમતું નથી, અન ગોકુળિયું ગમતું નથી, બોલી જમના લાગે ખારી ઝેર. હે મારા વાલા હાર જોડવે રે, આર રે તે તો સીધ ને કરાવા શામળા.